તોડી નાખો, તોડી નાખો.
આ શુભલાજીનો મેસેજ આવ્યો છે. ઓહો, ચા પીવા રોજ જ બોલાવશે એમ? એટલે યાર, ભાવ ભાઈ જાડુભાનું નામ લખ્યું છે આમ હતું ને તઈ આવો એમ. આ તા બી તમે બોલતો નહીં ને કઈ જ ના જવું, બોલો. લઈ તો જવા પડે. હમ હોભળો છો લે, હોભળો છો? તમને જ કેવું છું બીવાનું. આવો આવો આવો. જો, આપણે આ રીતના બે ચા પીવા જવાનું છે, બરોબર? એકબીજાને બોલવાનું નહીં પાછું. આ તો ચા પીવા છે તો બોલું છું પાછું, બરાબર?
સારું, તમે પછી જઈને બોલતા નહીં.
સારું, આ લોકો તો બાઈક પર બે હરાના નતા. બધા મનથી કે ચા પીવાય ના લેતા એમ બે હે ને.
જાડુબા, આમ તો હું ના આવું. પણ આ શુભલાજીનો મેસેજ આવ્યો ને કહું તો અમે પણ તો જઈને આપણે હે ને ફોન બોલવાનું જ નહીં, ખબર પડી? આપણે તો જઈને બોલવાનું જ નહીં હોન.
હમ. હમ. લ્યા, સો સવારી બેઠા છો. હમ, બેઠા નહીં ફાવતું ને મારા બેટા પેલા સોયથી મેસેજ કર્યો છે ને ચા પીવાનું. હમ જવા દેવું, બોલો તો થોડા જવા દેવું.
જવા દે.
એટલે યાર, આ બે લીધા તો છે પણ મને લાગતું નહીં કે પૈસા હાલ મારું ઉપાધિ થાય લાગે છે. એક તો મારે પૈસા નથી, મારે ખર્ચા કેટલા છે.
જો ભાઈ, તો કન હે ને ઈવન હજાર હારું હારું રહેવાનું, પણ જો આપણે લડેલા જ છીએ એટલે આપણે હે ને તો જઈને હા ઈવન હજાર હારું હારું રહેવાનું, નકર આમ તો આપણે કદી ભેગા થઈ નહીં જિંદગીમાં.
હમ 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 આઈ.
યા યા બા, તમે તો યાર ચા કાચ મેસેજ કર્યો બરોબર?
હા બોલો. હા
પાંચ તમે બોલતો નહીં તમે યાર લઈને આવતો એમ થાય તમે તમારા ફોન ના રાખ્યું.
હા બોલી યાર.
આ તો ઝઘડો છે ને ચાલે છે આપણે
કેનો?
એ તો જમીન વખત આપણે પેલી જમીન હતી ને દોઢસો વીઘા, તે પૈસા જાદુમાં નોમે કરી, પૈસા વીઘા ભાવમાં નોમે કરી, પૈસા અમારા નોમે રાખી.
હા હા
અલ્યા બોલવાનો દોત અલગ, ચાવવાનો દોત અલગ, ખબર?
હા લિસન યાર, કોઈ તો કે તમે કઈ જોઈએ નહીં આપણે યાર.
જો જો આલી
પેલી હા
પેલું માથા વાળું. હા
અને અને મોડું મોત હાલ દીધું માં દોઢસો વીઘા જમીનનું કેમ પચાસ પચાસ વીઘા.
એ ઓ નોમે છે અમારે તારાને ખેતરમાં તો જતું નહીં.
અલ્યા આલી હોય તો મેં ખબર ના હોય, મેં કોઈ ગોડા કે નસું રસીએ પચાસ પચાસ વર્ષ થયો મારો.
ચાના પૈસા મી નહીં આવે બરોબર? મી મારે એક હાલ દે આ બે
કોના લે તમને એક લંચ આવશે ને.
હવે મને કંચા આપી દો ને.
અને બે અંકુર કેવડાય
તો પછી મને બોલાયા હું લેવા હોય કન
એ તો શું ભાઈ બોલાય છે તો હું લઈને આવ્યો છું.
હું પીસાવાનું હો મારો અહીં
બાઈક મારી પેટ્રોલ મારું બધું મારું.
ચાલજો તમને એક લંચ.
આ તમારું પાર્લર છે.
હા આપણું જ નવ પીસ.
અને ચા બા છે ને ઘરે
નહીં, મને બોલાયા હું લેવા તો મેસેજ તો તમે બતાવ્યો તો સુપાર મેસેજ આવ્યો, બોલાયો. મારે બોલવું નહીં તોય બોલવું પડે. આ લોકોને
ના ના એવું ના કાંઈ ભાઈ રહો બધા ભેગા થઈ ભેગા થઈને રહો.
હે ચાની સુગંધ સારી આવે છે ને?
આ લીલાજી નાખીને બનાવીએ. આ તો મારે પોતાનું પાલન
બરોબર સારું.
સારું ચાલે છે.
હા મારે આવો અનાજ ખાલી મને જોવાનું બે માં ઊંચા આવતા નહીં કે
ના ખેલું તો મહિના હે ને વળી કોઈ એક એક માલ માલ જ નતા પડી આવતા બે બે
કેનો માલ પેલો કરો
ગલ્લા માલ ના બરોબર
તમારે ઘણો ચાલે છે.
ગોળી બિસ્કીટ ખાઈને કોઈ રે.
ચા અમને કંચાલો એટલે જવા દો. હાલા નથી આઈ જાય પાછા. અમે બોલતા તો શું નહીં. આ ચા પાઉં છું આજથી આપણો રાગ આવી છે બરોબર? એ બધું જીવ તેલ લેવા પડે.
અલ્યા ઈ વળી ચા પીવી જ નહીં મારે, નહીં
અરે લે પી લે પી લે. અરે પી લે પી લે માર થયો
પી લે પી લે પી લે
પીવી ઈ વળી ચા પીવી જ નહીં.
છે પી લે લે પી લે. અરે પી લે પી લે માર થયો છે.
આ તો તમે બોલે એટલા નકરું પીવું જ નહીં વળી ચા ના.
ના ના પી લે પી લે.
અને એવું લાગતું હોય તો મેં પાછી લઈ લ્યો.
ના ના પૈસા લેજો. બસ
ભાઈઓ ચા જેવી બની છે?
અલ્યા ચા વાળી ચા બની હ, એક જાત કડાક કરી નાખે એવી તો ચા બની.
આવી તમે ચા બધું પાવતા રહેજો તો બધું રાગ આવી જાય બરોબર?
હા બરોબર.
સારું જબરી ચા હોય યાર.
એ તો
હું આ પટ્ટી લઈ લઉં છું, પૈસા આલ દેજો ગમણવાનું.
પટ્ટી લઈ લે તું, પટ્ટી લઈ લે, પટ્ટો લઈ લે.
ના આવે આવે.
અદબા
કે ભાઈ હો ભરતો ખરો પેમેન્ટ પૈસા કુના છે પૈસા?
હા હા કોણ ભાભીના મસાલા આલ દેજો બે.
અલે ભાભીના નહીં, ભૂમિના મસાલા, ભાભીના
ચલો
અલે આવડે આ ભૂમિના મસાલા તોય તાની યાર.
મસાલા હોય.
ભૂમિના તો
તાન
ભૂમિના લઈ લે, ભૂમિના
હું તો ભાભીના સમજ્યો.
ભૂમિના હોય.
ચાર પાંચ લઈ લે.
ભાભીના
તે દસ દસ હજાર ચાલે, ચાર પાંચ લઈ લે.
ચલા આવું
અ ચાર આલ દે
હું એ લઈ લઉં તાન તો
અને ચાર બોટલ આલ દે પાણી.
પૈસા છે તો પાછા
તો મને આલી દે સિંગ અને ભજીયો અલગ અલગ આલી દે.
ભજ જતો નહીં.
તો સિંગ અને ભજીયો લેવા માટે યાર. અલે આ નહીં યાર.
હા હા હા, ભજ કે યાર તમે.
હા અત્યારે સિંગ અને ભજીયો ના છે. હા, તો હાલ લઉં હાલ દે અજબા પૈસા બધા અજબાના ખાતામાં લખાય તાન બધા.
આપણે આ લઈ લઈએ, હું તો લઈ લઉં છું.
હા
અરે આવું છે.
અરે પડીકું લઉં છું, લાવો હજુ બાબા
એટલે કરી દી લે તમારું
અરે પાછું મેલો પાછું, તમે તો લોલીપોપ ખવડાવું છે ને, મેલ દે બધું, મેલ દે, મેલ દે.
ચાલશે.
એટલું તમે લોલીપોપ ખવડાવ, પાછું મેલ, પાછું લે ભાઈ, તું મેલ દે પૈસા.
હો.
એક તો પૈસા ની તંગી અરે
અલે યાર મુડાઈ ગયો.
લે ભાઈ, તમે તો ઉભરો, તમારે ખાવું જ છે ને.
આ ભાભીના મસાલા લેવાના છે.
લે ભાઈ, આ લોલીપોપ, ભાઈ લોલીપોપ, આ લોલીપોપ ખાવાની. શું ખાવાનું?
લોલીપોપ. અમે તો હું છોકરું છીએ,
તું મેલ દે, મેલ દે, મેલ દે.
હા ભાભીના સાચો
એટલે ગોડા કોક મારે ભાભીના મસાલા થોડા છે, ભૂમિના સી કોક કહેવાય ભાભી ખાતો હી.
કેમ
અમે તો હું છોકરું છીએ આવું ખાઈએ યાર.
છોકરું શું તું પૈણ્યું શું? તું પૈણ્યું શું લે?
પચાસ વર્ષ થયા, પચાસ ભલે ઓઢો છું પણ પચાસ વર્ષ થયો.
તમે બધું ભૂલી દીધું આ બધું.
મને આપી આ ચાલ હે ડબલ ત્રણ
ડબલ ટન. અલે આ તો એસ એસ છે લ્યા.
હે.
તાન
અલે આ ત્રણ દે ખરા યાર, મન તો યાર.
આ તો શાહરુખ ખાન નું એસ, સલમાન ખાન નું એસ છે લે.
ચાલો પૈસા હાલ દેતા હોય ને સાચું કહું હું કોક તો ખાઈ જ લેવાનો, આ તો બધું લઈ લેવાનું હતું.
આ નહીં, તું આ લે. લે ઓ આયો લે. આ જાડ દે માટે, જાડવા માટે આપણા મસાલો લે. આયો ખા. આ કઈ છે?
હા લપડમ ચપડમ મસાલો હાલો તાન
હા, આ લપરમ ચપરમ નહીં લે.
તાન
આ પેલો બધું અંદર મિક્સ આવે બધું.
એવું
આમ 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 ગવાનું આમ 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 આમ
એ લે કચુકો
ના
આમ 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 લે.
લે.
આ ખા.
હું હું કહું હું કહું કહું
બસ બસ, હા
હા લે લે લે.
બસ બસ. હેડો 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 લેજો.
હા. અલે આ તો જબ્બર બની લે.
રાસ્તો થઈ ગયો પણ હું કહું ખબર હવારે પેલું ટ્રેક્ટર હિરાઈ દેજો, મારે એ વાવું પડે એમ.
હા હા, તો જેરિયાની ખૂબ જ દિક્કત લે. હેડ લે, હેડો બે. બસ બસ.
એ ચાના પૈસા ચાલતા જા, બધું લીધું છે તે બાપ દાદા ની છે દુકાન.
એટલે એટલે યાર
પૈસા આલ્યા વગર નહીં દે.
ભૂલી ગયા. બે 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 પૈસાનું સારું કાચું કામ થઈ ગયું આ તો.
એ મારા આયા આમાં મોટા છે યાર, પૈસા ઈ પાન લેવાના.
તાર પણ આ પૈસા આલ્યા વગર નીકળે છે, મૂકી આ તો બાપ દાદા કેટલા થયા?
કેટલા થયા? કેટલા થયા?
ચારસો ને પચાસ.
ઉ
કેમ?
ચારસો પચાસ નું લોલીપોપ.
આ લોલીપોપ
ના ના, પેલું બાટલા ને નહીં લીધી બધું થાય.
ચારસો પચાસ નું
એ તો મેં લીધી પાપ
મેં દીધી હોય તો પાછું યાર.
પેલું ચા ત્રણ ચા.
ત્રણ ચાર સો રૂપિયા છે એકના
ના ના, ત્રણ ત્રીસ ને પોત્રીસ છે.
પોત્રીસ ગયા.
હવ ત્રણ
પોત્રીસ જેવું ના થાય. પાંત્રીસ
અને લપડમ ચપડમ
ચા પાંચ રૂપિયા લોલીપોપ.
રૂપિયા લોલીપોપ.
અરે લપડમ ચપડમ મસાલો.
પેલું ચાલી છે.
હું એ આપડે વાપર્યો, આપણે તો ઘરના જેવા જ છે, બરોબર?
હા હા, સાહેબ બંધ થઈ ગયો કમ્પ્લીટ. તમારે તો પૈસા હાલ દેડો.
હવે આપણે રાત બગ આવી ગયો છે, એનું સારું કઈ રાગ આવી ગયો, પણ મેં કહું છું
અને પેલા ભાભીના મસાલા ઘંટા ના ભાઈ હો, ભાભીના નહીં લીધે અમે અમે.
તો ભૂમિ ના લે, તું બે તું બે તારી જગ્યાએ બે ત્રણ નાખો. આપણે પેલું
લાવ એના મસાલા ખાધ્યા હોય ખબર નહીં પડતી યાર.
બસ પાછા પતા લગાલો ને, નહીં મજા આવે.
લે આવું ધન નહીં હાલ કોઈને તો.
એ તો ફર્સ્ટ તો કરીએ છીએ સેટિંગ કરો.
ના ના, નિમી આવી ગયા.
હા તો યાર જો કાલની આ તમારે
હા, દાદા પડે.
અડધા
વીસ રૂપિયા પડે ચાલો.
એમ કરો, ચાલી થયા છે ને, ચાલી ને બીજું સાઠ રૂપિયા આવશે ને, સો રૂપિયા સવારે હોની નોટ તમને આપી દેવાનું હો.
હા હા, ચાલે છે.
મારે યાર ઘેર ચા પીવા દૂધે નહીં, દૂધે લઈ લો ભાઈ.
એ તો હોનું બધું સેટિંગ કરી દે છે, બરોબર? અને ફોન સવારે તમે નોટ લગાડો, બરોબર? સો રૂપિયા સવારે મળી જાય.
હા, તે આટલું તમે લાવ્યું, કાલથી નહીં મળે વળ કેવા યાદ દે.
હા હેડો, સો રૂપિયા લગાડો. એ ભાઈ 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 પર અરે તું બાઈક પર બે, બાઈક પર બે લે તું.
એટલે આજ પણ કોઈ ખવડાવી દીધો યાર, ભૂખ લાગી યાર બરોબર નહીં યાર. હું યાર તમે
આ લોલીપોપ ખોલો, તમે તમે બારો આ કામ કરતા તમને એક જગ્યા તો મારે વાર લાગે ને. એ પાછા પતા લગાવજો, બરોબર? બંધ બંધ.
હા.
હું કર નામ લગાવ્યો?
ના ના, તો આ તો અમે કોનું નામ લાગુ? હજુબા કે ભા ઉભા કે જાડુબા?
એ ભાવ ઉભા જાડ ઉભા બે ગમે તે એકનું લગાવો ને યાર, ખબર ના.
એ મારું નામ તો ચલો લખો, મારું નહીં તમારું નામ લખ દે યાર.
તમે બોલ્યો જાડુબાનું બોલ્યો
તન હા તો જાટુ ભાઈ લખી દે, લખી દે.
જાડુબા લાગુ ને?
તમે ભાઈ ખાધી હું મારા લો પૈસા.
જાડુબા લાગુ.
એટલે તો તમે લખાઈ દે.
ના ના તમારું લખી દે, હું મારું નહીં લખાવું.
બોલો બોલો, નામ કોનું લાગુ?
હા વેડો, મારું નામ લગાડો, બરોબર?
હા, હજુબા.
હવે હજુ લગાડો.
સો રૂપિયા કરી દે ને.
હવે સો રૂપિયા કરી દે.
હા, યાદ દેવા ને.
હા યાદ દેવાના.
હા,
બસો કર દે, બસો કર દે.
તું રવા દે બે બહુ તું બેલ નહીં યાર.
કર દે બસ ત્રણસો કર દે ને યાર, કર
લેવાનું છે.
તઈ જો
દે ગોળ મોળ ત્રણસો કર દે.
કઈ જોગાડું.
તાન સત શૂન્ય સન વાળો કર
તઈ બે જજો.
નગર.
દે.
આ મારો સાબરકોઠો આ.